જનનાયક રાહુલજી આજે ગુજરાત આવી રહ્યા છે અને આ ગાંધી સરદારની ભૂમિ છે, જ્યાં સત્ય, પ્રેમ, અહિંસા અને ભાઈચારા સાથે અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને દેશને આઝાદી અપાવી હતી. આ જ ધરતી પર પ્રેમ ભાઈચારાના સંદેશ સાથે કોઈ ધર્મના નામે રાજનીતિ ના કરે, કોઈ ધર્મના નામે પોતાના રાજકીય રોટલા ના શેકે, એ માટેની જે રાહુલજીની વાત છે, આખા દેશને વિશ્વએ સ્વીકારી છે. ત્યારે એ જ વાતને લઈને ભારતીય જનતા પાર્ટી લોકોને ઉશ્કેરવાનો જે પ્રયત્ન થાય છે, અહીંયા કાર્યકરો પર હુમલો થયો, કોંગ્રેસ હાઉસ પર હુમલો થયો, ત્યારે એ અમારા કાર્યકરોને મળવા આવી રહ્યા છે, હોંસલો વધારવા આવી રહ્યા છે. અને સાથે સાથે શિવભક્ત રાહુલજીએ પણ કીધું છે કે ડરો મત અને ડરાવો પણ નહીં. એટલે ડરો પણ નહીં અને ડરાવો પણ નહીં. ત્યારે આખા દેશમાં આ સંદેશને લોકો સમર્થન કરી રહ્યા છે. અને જેમ ભારત જોડો યાત્રા દ્વારા આખો દેશ જોડાયો હતો, એમ આવનારા સમયમાં પણ ડરો નહીં ને ડરાવો નહીં ના સૂત્ર સાથે આખો દેશ પણ રાહુલજીની સાથે જોડાવા તૈયાર છે. ને જ્યાં સુધી ગુજરાતની વાત છે તો અહીં ભય અને ડરની જે રાજનીતિ છેલ્લા ત્રણ દાયકાથી ચાલે છે એની સામેની લડાઈની શરૂઆત છે. આવનારા દિવસોમાં લોકો પણ એમાં જોડાશે અને આ ગુજરાતમાં ફરી પાછું સત્ય, પ્રેમ, અહિંસા અને ભાઈચારાનું રાજ આવશે.
અચ્છા અમિતભાઈ, એક તરફ રાહુલ ગાંધી કસ્ટડીમાં જે કાર્યકરો છે એને મળવા જવાના છે, બીજી તરફ પોલીસ આજે એમને કોર્ટમાં રજૂ કરવા જશે.
રાહુલજી જનનેતા છે. સામાન્ય માણસની દર્દ હોય, પીડા હોય, એમાં હંમેશા એ સહભાગી થયા છે, એના અવાજને બુલંદ કર્યો છે, એના માટે લડ્યા છે. એ રાજકોટના અગ્નિકાંડના પીડિતો હોય કે બીજા કોઈ પણ આખા દેશમાં કિસાનો હોય, મહિલાઓ હોય કે કોઈ દુઃખદ કે દુર્ઘટનાના પીડિતો હોય, એ તમામને મળીને એને સથવારો આપ્યો છે, એને આશ્વાસન આપ્યું છે, હૂંફ આપી છે. ત્યારે ગુજરાતમાં પણ એ જ માટે આવી રહ્યા છે કે જે પીડિતો છે એ કોંગ્રેસના કાર્યકરોનો પરિવાર હોય એને પણ મળવાના છે. અહીંયા અગ્નિકાંડના પીડિતો હોય, મોરબીનો બ્રિજ તૂટ્યો કે તક્ષશિલા કાંડ સુરતમાં થયું કે વડોદરામાં હોળી દુર્ઘટના થઈ, આ તમામની પાછળ ભાજપનો ભ્રષ્ટાચાર જવાબદાર છે. લાંબા સમય પછી પણ એ પીડિત પરિવારોને મળવા કોઈ ભાજપનો નેતા કે પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રીએ ચિંતા નથી કરી, પણ રાહુલજી ચિંતા કરે છે કે કોઈ પણ જે દુઃખી છે, જેને તકલીફ છે, જેને અન્યાય થાય છે, એનો અવાજ બનવાનું, એનો સથવારો બનવાનું કામ કોંગ્રેસ કરશે.